સંક્રાંતિ તત્વોના ગુણધર્મોમાં આવર્તી લક્ષણ. તો વિદ્યાર્થી મિત્રો, કયા કયા લક્ષણોને આપણે આવર્તી લક્ષણ તરીકે ઓળખીએ છીએ એ સેમેસ્ટર 1માં વાત કરી હતી, જેમ કે પરમાણ્વીય ત્રિજ્યા, આયનીય ત્રિજ્યા, આયનીકરણ એન્થાલ્પી, વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ વગેરે વગેરે વગેરે. તો એ જ બધા ગુણધર્મોની ઇફેક્ટ આ ડી વિભાગના તત્વો ઉપર કઈ રીતે થાય છે તેની આપણે આ ટોપિકની અંદર વાત કરીશું. તો સૌથી પહેલો ગુણધર્મ લઈએ, ધાત્વીય ગુણધર્મ નંબર 1. ધાત્વીય ગુણધર્મ. તો તમને ખબર જ છે વિદ્યાર્થી મિત્રો કે ધાત્વીય ગુણધર્મ એટલે કે આપણે જે ઉપર વાત કરી હમણાં હાલ કે ધાતુ તત્વોની કઈ લાક્ષણિકતા હોય, તેનો ટીપાઉપણાનો ગુણધર્મ, તેની વાહકતાનો ગુણધર્મ, તેનો અનુચુંબકીયનો ગુણધર્મ, તેની મિશ્ર ધાતુ બનાવવાનો ગુણધર્મ વગેરે ગુણધર્મોની જે વાત કરી એ બધા જ ગુણધર્મો વિદ્યાર્થી મિત્રો આ ડી વિભાગના તત્વોની અંદર જોવા મળે છે. એટલે કે ધાત્વીય ગુણધર્મની વાત કરીએ તો પ્રથમ સંક્રાંતિ શ્રેણીના બધા જ તત્વો જે હોય છે એ ધાત્વીય ગુણધર્મ ધરાવે છે. હવે વાત કરીએ આયનીય ત્રિજ્યાની. નંબર 2, આયનીય ત્રિજ્યા. તો આપણે શું જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો, આયનીય ત્રિજ્યા એટલે શું? તો આયનીય ત્રિજ્યા એટલે કોઈ પણ પરમાણુના કેન્દ્રથી તેની બાહ્યતમ કક્ષામાં જે ઇલેક્ટ્રોન આવેલું હોય ત્યાં સુધીનું અંતર, જેને આયનીય ત્રિજ્યા અથવા તો પરમાણુય ત્રિજ્યા તરીકે ઓળખવામાં આવે છે. એટલે બંનેની વાત છે અહીં, આયનીય ત્રિજ્યા અને પરમાણુય ત્રિજ્યા. તો એ ત્રિજ્યાને પરમાણુય ત્રિજ્યા તરીકે ઓળખવામાં આવે છે. એ જ રીતે કોઈ આયનની ત્રિજ્યાને આયનીય ત્રિજ્યા તરીકે આપણે સૌ ઓળખીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આયનીય ત્રિજ્યા માટે આપણે સેમેસ્ટર 1ની અંદર શીખ્યા હતા કે આવર્ત કોષ્ટકની અંદર જેમ ડાબી બાજુથી જમણી બાજુ જતા જઈએ તેમ તેમ તેમની પરમાણુય ત્રિજ્યા જે હોય છે તે વધતી ઘટતી જોવા મળે છે. કેમ આવું થાય છે? તેનું મુખ્ય કારણ છે કે જેમ જેમ ડાબી બાજુથી જમણી બાજુ જઈએ વિદ્યાર્થી મિત્રો, તેમ નવો ઉમેરાતો ઇલેક્ટ્રોન એ બાહ્ય કક્ષામાં જ ઉમેરાય છે, નવી કક્ષામાં ઉમેરાતો નથી. પરિણામ સ્વરૂપ જે અંતર હોય છે એ અંતર વધતું નથી પરમાણુ કેન્દ્ર અને ઇલેક્ટ્રોન વચ્ચે. તેના કારણે પરમાણુ કેન્દ્ર અને ઇલેક્ટ્રોન વચ્ચેનું આકર્ષણ વધતું જાય છે અને આકર્ષણ વધવાના કારણે પરમાણુ સંકોચન અનુભવે છે. માટે ડાબી બાજુથી જમણી બાજુ જઈએ તેમ તેમ પરમાણુ નાનો થતો જાય છે. તમને હું અહીં બતાવું, તો અહીં વિદ્યાર્થી મિત્રો, તમને પ્રથમ શ્રેણી, દ્વિતીય શ્રેણી અને તૃતીય શ્રેણી જે આપેલી છે, પ્રથમ, દ્વિતીય અને તૃતીય, એમ ત્રણ શ્રેણી આપેલી છે વિદ્યાર્થી મિત્રો. અને ત્રણે ત્રણ શ્રેણીની અંદર આપણે ડાબી બાજુથી જમણી બાજુ જેમ જેમ જતા જઈએ તો તમે જોઈ શકો છો કે પરમાણુય ત્રિજ્યાની નીચે આપેલી છે, લખેલી છે, એ પરમાણુય ત્રિજ્યા એની ઘટતી જાય છે. અનુક્રમે આ ત્રિજ્યામાં સતત ને સતત ઘટાડો થતો જાય છે. આનું કારણ વિદ્યાર્થી મિત્રો એવું છે કે ડાબી બાજુથી જમણી બાજુ જઈએ તેમ નવો ઉમેરાતો ઇલેક્ટ્રોન, તમે જોયું એમ કે 3D તો 3Dમાં જ ઉમેરાશે, પછી નવી જગ્યાએ ઉમેરાતો નથી. તેના કારણે આકર્ષણની અંદર વધારો થાય છે, પરિણામ સ્વરૂપ તેની ત્રિજ્યાની અંદર સંકોચન થાય છે, માટે પરમાણુનું કદ ઘટતું જોવા મળે છે. તેવી જ રીતે દ્વિતીય શ્રેણીમાં અને તૃતીય શ્રેણીમાં પણ ડાબી બાજુથી જમણી બાજુ જતા તેની પરમાણુય ત્રિજ્યા જે હોય છે તે હંમેશા ને હંમેશા ઘટતી જોવા મળે છે, તેની અંદર ઘટાડો થતો જોવા મળે છે. અને સામાન્ય રીતે એસ અને પી વિભાગના જે તત્વો છે તેની અંદર થતો આ ઘટાડો વિશેષ માત્રામાં હોય છે, પરંતુ ડી વિભાગના તત્વોમાં થતો ઘટાડો પ્રમાણમાં ઓછો હોય છે, તમે જોઈ શકો છો. આનું કારણ એવું છે કે તમે સેમેસ્ટર 1ની અંદર શીખ્યા શિલ્ડિંગ અસર, એટલે કે જે ડી વિભાગના તત્વો છે તેની અંદર ખૂબ જ મોટી માત્રામાં ઇલેક્ટ્રોન આવેલા છે, તેના કારણે એ જે ઇલેક્ટ્રોન હોય છે તે બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન અને પરમાણુ કેન્દ્ર વચ્ચેનું એક દિવાલ, એક શિલ્ડ જેવી અસર રચે છે. તેના કારણે આ અસરનું મૂલ્ય અહીં પ્રમાણમાં ઓછું જોવા મળે છે. આ થઈ ગઈ પરમાણુય ત્રિજ્યા. ત્યાર પછી આપણે વાત કરીશું આયનીકરણ એન્થાલ્પી. આયનીકરણ એન્થાલ્પી ત્રીજો ગુણધર્મ. વિદ્યાર્થી મિત્રો, આયનીકરણ એટલે કોઈ પણ પદાર્થની અંદરથી ઇલેક્ટ્રોન દૂર થઈ અને તેનું આયનમાં રૂપાંતર થવાની પ્રક્રિયા, જેને આયનીકરણ તરીકે ઓળખવામાં આવે છે. આ આયનીકરણ થવા માટે જે ઉર્જાની જરૂર પડે છે તેને આપણે આયનીકરણ એન્થાલ્પી તરીકે ઓળખીએ છીએ. પરમાણુનું આયન બનવા માટે જરૂરી ઉર્જાના મૂલ્યને આયનીકરણ એન્થાલ્પી કહે છે. તો આ થઈ ગઈ આયનીકરણ એન્થાલ્પીની વાત. હવે આવર્ત કોષ્ટકની વાત કરીએ તો આવર્ત કોષ્ટકની અંદર ડાબી બાજુથી જમણી તરફ જવામાં આવે તેમ તેમ સતત તેની જે આયનીકરણ એન્થાલ્પી છે તેનું મૂલ્ય વધતું જાય છે. આનું કારણ એવું છે વિદ્યાર્થી મિત્રો કે તમે આગળ વાત કરી તેમ ડાબી બાજુથી જમણી બાજુ જતા પરમાણુય ત્રિજ્યા ઘટે છે. તો પરમાણુય ત્રિજ્યા ઘટે તો ઇલેક્ટ્રોન અને પરમાણુ કેન્દ્ર વચ્ચેનું આકર્ષણ વધે અને આકર્ષણ વધે તો કોઈ પણ ઇલેક્ટ્રોનને દૂર કરવો હોય તો વધારે ઉર્જા આપવી પડે. એટલા માટે ડાબી બાજુથી જમણી બાજુ જતા હંમેશા ને હંમેશા આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય વધતું જોવા મળે છે. તો અહીં તમારી સામે મેં આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય મૂક્યું છે. અહીં પહેલું તત્વ છે સ્કેન્ડિયમ, એની આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય છે ફર્સ્ટ આયનીકરણ 631. ત્યાર પછી ટિટાનિયમની આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય છે 656. એ જ રીતે વેનેડિયમનું છે 650, ક્રોમિયમનું છે 653. એ જ રીતે વધતા વધતા ઝીંકની આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય 906 જોવા મળે છે. તમે જોઈ શકો છો ગ્રાફની અંદર કે જેમ જેમ ડાબી બાજુથી જમણી બાજુ જઈએ તેમ તેમ આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય સતત વધતું જાય છે. આમ થવાનું મુખ્ય કારણ વિદ્યાર્થી મિત્રો કે જે નવો ઉમેરાતો ઇલેક્ટ્રોન છે એ હંમેશા ને હંમેશા બાહ્યતમ કક્ષામાં ઉમેરાય છે. એટલે આવર્ત કોષ્ટકની અંદર ડાબી બાજુથી જમણી બાજુ જતા પરમાણુ કદ ઘટે છે, માટે ઇલેક્ટ્રોન દૂર કરવા વધુ ઉર્જા જરૂર પડે છે. દૂર કરવા વધુ ઉર્જાની જરૂર પડે છે. માટે ડાબી બાજુથી જમણી તરફ જઈએ તેમ તેમ આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય વિદ્યાર્થી મિત્રો સતત ને સતત વધતું જોવા મળે છે. આ થઈ ગઈ આયનીકરણ એન્થાલ્પી. હવે વાત કરીએ તેના ચોથા ગુણધર્મની, વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ. તો વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલની વાત કરીએ તો સંક્રાંતિ ધાતુ તત્વો હોય તેમની સ્થાયીતા માપવી હોય તો તેમની આયનીકરણ એન્થાલ્પીના આધારે માપી શકાય છે. જેમ આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય વધારે હોય તેમ સંયોજનો વધારે સ્થાયી જોવા મળે છે. સંક્રાંતિ ધાતુ તત્વોની સ્થાયીતા, ધાતુ તત્વોની સ્થાયીતા તેમના આયનીકરણ એન્થાલ્પી ઉપરથી ખબર પડે છે. ખ્યાલ આવે છે. જેમ જેમ આપણે આયનીકરણ એન્થાલ્પી વધતી જાય તેમ તેમ પદાર્થની જે સ્થિરતા હોય એ વધતી જોવા મળે છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, જ્યારે દ્રાવણની અંદર હોય સંયોજન, તો દ્રાવણની અંદર સંયોજનની સ્થાયીતા એ આયનીકરણ એન્થાલ્પીની મદદથી ના માપતા વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ ઉપરથી માપવામાં આવે છે. દ્રાવણોમાં પદાર્થની સ્થાયીતા આયનીકરણ એન્થાલ્પીથી નહીં, પરંતુ વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલથી માપવામાં આવે છે. હવે વાત કરીએ વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલની, તો વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ હોય તેનું મૂલ્ય પ્રક્રિયાની એન્થાલ્પીના સરવાળા બરાબર જોવા મળે છે. સંક્રાંતિ ધાતુઓની ઓક્સિડેશન અવસ્થાની સ્થાયીતા એ વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલના મૂલ્યની મદદથી મપાય છે અને વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ એ તેની અંદર રહેલી ટોટલ આયનીકરણ એન્થાલ્પીના સરવાળા બરાબર થતું જોવા મળે છે. તેની એન્થાલ્પી હોય તો દ્રાવણની કુલ એન્થાલ્પીના સરવાળા બરાબર વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલનું મૂલ્ય થાય છે. આમ વિદ્યાર્થી મિત્રો, વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલનું મૂલ્ય નક્કી કરીને દ્રાવણની અંદર રહેલા આયનોની આપણે સ્થાયીતા માપી શકીએ છીએ.